બનાસકાંઠા જિલ્લામાં AIMIMનો ઉદય થયો છે. કોંગ્રેસના 80થી વધુ હોદ્દેદારો કોંગ્રેસ છોડી ઓવૈસીની પાર્ટીમાં જોડાઈ જતા બનાસકાંઠામાં આગામી ચૂંટણીઓ કોંગ્રેસ માટે કપરા ચડાણ સમયે પુરવાર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પાલનપુર ખાતે AIMIMના પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પૂર્વ ચેરમેન સાજિદ મકરાણીને AIMIMના જિલ્લા પ્રમુખ નિયુક્ત કરાયા હતા. ત્યારે કોંગ્રેસના લઘુમતી સમાજના 80 જેટલા હોદ્દેદારો કોંગ્રેસ સાથે છેડો ફાડીને AIMIMમાં જોડાયા હતા. પ્રદેશ અધ્યક્ષ સાબિર કાબલીવાલાએ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પાર્ટી મજબૂતાઈથી લડશે તેવો દાવો કર્યો હતો.
પહેલાં તો પાલનપુરની અંદર સાજિદભાઈ મકરાણીને જે જિલ્લા પ્રેસિડેન્ટ બનાવ્યા એ બદલ હું એમને અભિનંદન આપીશ ને એમની આગેવાનીમાં કોંગ્રેસના લગભગ 70થી 80 વર્કરો એમઆઈએમ પાર્ટીમાં જોડાયા અને બીજા આ પાર્ટીના બી બધા વર્કરો અમારી પાર્ટીમાં જોડાયા છે. અને હું આશા રાખું છું કે સાજિદભાઈ મકરાણીના હાથ મજબૂત કરશે અને એમની આગેવાનીમાં પાલનપુરની અંદર એક જબરજસ્ત એક લહેર ચાલશે એવી હું આશા રાખું છું.
જિલ્લામાં સંગઠન મજબૂત કરવા માટે શું?
આજે સંગઠન મજબૂત કરવા માટે સાજિદભાઈને આજે જિલ્લા પ્રેસિડેન્ટ બનાવ્યા. હવે એની નીચેની ટીમ જે છે એ સાજિદભાઈ બનાવશે અને એના પહેલાં ટીમ તો અમારી છે જ, ઇરફાનભાઈ દાવા અને એમની આખી ગગા સાહેબ, તે એક 4 વર્ષ પહેલાંથી એક તો ટીમ છે જ ને આપણે જોયા છે કે એની આગળ બી કેટલા મોટા મોટા પ્રોગ્રામ થયા છે. અસદ સાહેબ બી અહીંયા આવ્યા હતા. ને હવે જેમ જેમ હવે ગ્રોથ વધતું જાય છે પાલનપુર, સિદ્ધપુર ને મહેસાણા સુધી, ને અમે આશા રાખીએ કે લગભગ અહીંયા સારામાં સારું અમે પકડ મજબૂત કરીશું અને આવનારા સમયમાં અમે રિઝલ્ટ આપીશું.
આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં AIM ભાગ લેશે?
એ બધી સીટો પર અમે ઉમેદવારો ઊભા રાખીશું અમે.
જોકે કોંગ્રેસ મુસ્લિમોનો માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ કરે છે. કોંગ્રેસમાં મુસ્લિમોને અન્યાય થતો હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસ અને આપના કાર્યકરો AIMIMમાં જોડાયા હતા.
હું છેલ્લા 18 વર્ષથી કોંગ્રેસમાં હતો. નામ સાજિદ મકરાણી છે, બધા જ જાણે છે, કોઈ આ ચહેરો અપરિચિત નથી. કોંગ્રેસની અંદર વાલા દ્વાલાની નીતિ હોય, કોંગ્રેસની અંદર મુસ્લિમોનો ઉપયોગ થતો હોય, ફક્ત મુસ્લિમોને વોટ લેવા સુધી, અને દલિત સમાજ હોય કે એસટી સમાજ હોય એમને ખાલી વોટ લેવા સુધી સીમિત રાખવામાં આવે છે. જ્યારે તેમને કોઈ પદ આપવામાં નથી આવતું જે સન્માનજનક હોય, અથવા તો કોઈ એવી જવાબદારીઓ નથી આપવામાં આવતી, કારણ કે ત્યાં ખૂબ મોટું ગ્રુપ વિઝન ચાલી રહ્યું છે. અને એ ગ્રુપ વિઝનની અંદર હું જ્યારે માઇનોરિટીનો ચેરમેન હતો અને મારા સમાજની અવાજ ઉઠાવતો હોય, અમારા રાષ્ટ્રીય નેતા જે સ્વતંત્ર સેનાની મૌલાના અબુલ કલામ આઝાદ, જેને આ દેશની અંદર શિક્ષણનો પાયો નાખ્યો હોય અને એમની અવગણના કરવામાં આવતી હોય, મને એવું કહેવામાં આવતું હોય કે ભાઈ તમે પ્રમુખ તરીકેની જેટલી નીચેની જવાબદારી નિભાવો તો નિભાવો, આવા ફોટા મત લગાડો. એટલે કહેવાનો મતલબ કે કોંગ્રેસ પોતાને ધર્મનિરપેક્ષ અને સેક્યુલર પાર્ટી માનતી હતી, પણ એનું જે હમણાં છેલ્લા 14 વર્ષથી જે વલણ થયું છે એ વલણ બિલકુલ મુસ્લિમ સમાજ વિરોધનું છે. અને મેં મારા મનને અને મારા જે સાથી મિત્રો હતા, મારી ટોટલ 200 જણાની બનાસકાંઠામાં ટીમ છે, આજે એમાંથી 70-80 લોકો જોડાયા. એમાં મોટા ભાગના તાલુકા શહેરના હોદ્દેદારો પણ છે. મહિલા અમારી મરિયમ મિર્ઝા, એની જોડે મોટી ટીમ મહિલાની પણ જોડાઈ છે. અને આવનાર સમયમાં આનાથી પણ મજબૂત હું સંગઠન બનાવીશ. અને અમારા પ્રદેશ અધ્યક્ષ સાબિર કામલીવાલા સાહેબ હોય કે અમારા જે આજે દેશની અંદર અને વિદેશની અંદર ડંકો વગાડે છે એવા અમારા અસદુદ્દીન ઓવૈસી સાહેબના પણ અમે હાથ મજબૂત કરીશું. અને આવનારની નગરપાલિકાની ચૂંટણીમાં અને તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતના ડિસેમ્બરની અંદર તમામ સીટો ઉપર એકદમ મજબૂતાઈથી AIMIM આવશે. અને ઇન્શા અલ્લાહ તાલા આ સીટો ઉપર એક જબરજસ્ત પરચમ લહેરાઈ અને અહીંયાથી બનાસકાંઠાથી ઉત્તર ગુજરાતનો પાયો ખૂબ મજબૂતાઈથી રીતે નાખીશું. એ જ સાથે જય હિન્દ.